Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 8માં પ્રમેય 8.8 જોઈશું. શું કીધું છે? ત્રિકોણની બે બાજુઓનો અને મધ્યબિંદુનો પ્રમેય પણ કહેવામાં આવે છે. ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ, એટલે આ બે બાજુ એ બી અને એસી, એની મધ્યબિંદુ ડી અને એકનું ઈ, જોડતો રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર હોય છે. એટલે કે ડીઈ સમાંતર બીસી એવું આપણે સાબિત કરવાનું છે. બીઈ સમાંતર બીસી અને રેખાખંડ ત્રીજી બાજુ કરતાં અડધો હોય. ચલો તો જોઈએ આપણે પહેલું પક્ષ લખીએ. પક્ષમાં શું આપેલું છે? ત્રિકોણ એ બી સીમાં એ બીનું મધ્યબિંદુ શું છે? એ બીનું મધ્યબિંદુ ડી અને એસીનું મધ્યબિંદુ ઈ છે. હવે મધ્યબિંદુ એટલે બે સરખા ભાગમાં વિભાજિત કરે. ચલો તો હવે લખીએ સાધ્ય. શું કીધું સાધ્યમાં? કે ડીઈ સમાંતર બીસી. તો લખીએ ડીઈ સમાંતર બીસી. અને બીજું શું કીધું? કે તે રેખાખંડ ત્રીજી બાજુ કરતાં અડધો હોય. એટલે આ જે ડીઈ છે એ આ બીસી કરતાં કેવો હોય? અડધો હોય. ડીઈ બરાબર 1/2 બીસી. આ 14 હોય તો આ કેટલો હોય? 7 હોય. એ આપણે સાબિત કરવાનું છે. લખીએ સાબિતીમાં સીએફ, આ જે સીએફ છે, સીએફ સમાંતર એબી દોરો. આ એબીને સમાંતર આપણે સીએફ દોર્યું, તો લખીએ સીએફ સમાંતર એબી દોરો. અને ડીઈ, આ ડીઈ છે એને એફ સાથે જોડો. ડીઈને એફ સાથે જોડો. કર્યું. આજે આટલો ત્રિકોણ હતો, આ એબીને સમાંતર સીએફ દોર્યું, આ ડીઈને એફ સાથે જોડી દીધું. તો જો હવે અહીંયા બે ત્રિકોણ બને છે, આ વાળો ત્રિકોણ અને આ વાળો ત્રિકોણ. તો કરીએ આપણે, કયો છે ત્રિકોણનું નામ, કઈ રીતે લખીશું? ત્રિકોણ AED, AED અને ત્રિકોણ સીઈએફમાં, સીઈએફમાં એઈડી અને સીઈએફમાં આપેલું છે. હવે જો આ અભિકોણ થશે એઈડી અને સીઈએફ, તો લખીએ ખૂણો એઈડી બરાબર સીઈએફ. કેમ? અભિકોણ થાય. હવે જો ઈએ અને ઈસી એ કેવા થશે? સમાન થશે. કેમ? આ એનું મધ્ય બિંદુ છે. તો લખીએ ઈએ બરાબર ઈસી. ઈ મધ્ય બિંદુ છે કોનું? એસીનું. ઈ મધ્ય બિંદુ છે એસીનું, એટલે ઈએ બરાબર ઈસી. પછી જો આ DAC અને ACF થાય, યુગ્મ કોણ થાય ને? તો સમાન હોય તો લખીએ અહીંયા DAE સુધી લખીએ. ખૂણો DAE equal to ECF. ECF થાય છે ઝેડ, એટલે શું આવશે? યુગ્મ કોણ, અંતરયુગ્મ કોણ થયું. તો જુઓ, કયો આવશે પ્રમેય? જોઈએ આપણે ઈએ, ઈએ એટલે આ ઈએ, પછી એઈડી, એઈડી એટલે આ ખૂણો અને બીજો કયો? DAE, DAE. તો જુઓ, ખુ બા ખુ મુજબ થયો ને? ખુ બા ખુ મુજબ આ બે ત્રિકોણ છે, કેવા છે? એકરૂપ છે. તો લખીએ ત્રિકોણ AED એકરૂપ ત્રિકોણ CEF. કયું? ખુ બા ખુ મુજબ. ખુ બા ખુ મુજબ આ ત્રિકોણ એકરૂપ છે. તો આપણે એની જે બાજુઓ છે, કઈ બાજુ? એક તો એડી, આ એડી અને આની સીએફ, એ બંને કેવી છે? સમાન લખી શકીએ. લખે અહીંયા એડી બરાબર સીએફ અને આપીએ પરિણામ નંબર 1. એવી જ રીતે ડીઈ, આ ડીઈ અને બરાબર ઈએફ થાય ને? ડીઈ બરાબર ઈએફ, ડીઈ બરાબર ઈએફ.
હવે જો, શું કીધું છે? એડી અને બીડી એ પણ શું થાય? સમાન થાય ને? એડી બરાબર બીડી. તો લખીએ એડી બરાબર બીડી. કેમ? ડી મધ્ય બિંદુ છે. અને આપીએ પરિણામ નંબર 2. આપીએ પરિણામ નંબર 2. હવે અહીંયા જો, પરિણામ 1 અને 2 પરથી, પરિણામ 1 અને 2 પરથી શું આવશે? એડી એડી સમાન છે, તો એની જમણી બાજુ સરખાવી શકાય. તો લખીએ સીએફ બરાબર બીડી, સીએફ બરાબર બીડી. અને આપીએ પરિણામ નંબર 3. થયું. હવે જો, સીએફ સમાંતર, આ સીએફ સમાંતર શું થયું? બીડી થયું. સીએફને સમાંતર બીડી. તો લખીએ વળી સીએફ સમાંતર બીડી છે. હવે આમ બરાબર બી છે અને સમાંતર બી છે, છે ને? સીએફ સમાંતર બીડી. તેથી આને આપીએ સમીકરણ નંબર 4. તો લખીએ પરિણામ 3 અને 4 પરથી ચતુષ્કોણ કયો બને છે? જો, BCE BCFD ચતુષ્કોણ અથવા તો BDFC સમાંતર બાજુ ચતુષ્કોણ છે. કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ આ BDFC. હવે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો DF સમાંતર BC થાય. લખીએ અહીંયા DF બરાબર BC સમાંતર એમ BC. હવે આ લખી શકીએ BFની જગ્યાએ BE સમાંતર BC. તો લખીએ અહીંયા DE સમાંતર BC થાય. હવે આ બે સમાંતર છે તો એમાં શું છે? DF, આ DF બરાબર BC થાય. DF બરાબર BC લખીએ અહીંયા DF બરાબર BC. આ તો સમાંતર બાજુ ચતુષ્કોણ અહીંયા સાબિત થઈ જાય છે. હવે તમને એમ કીધું હોય રેખાખંડ ત્રીજી બાજુ કરતાં અડધો હોય, તો હવે આપણે ખબર છે DF, આ DF છે એ આખો કોનાથી બનેલો છે? ડીઈ અને ઈએફથી. તો લખીએ અહીંયા ડીઈ વત્તા ઈએફ બરાબર બીસી. હવે જો અહીંયા આપણે જોયું હતું ડીઈ બરાબર શું છે? ઈએફ છે. તો અહીંયા ઈએફની જગ્યાએ આપણે ડીઈ લખી શકીએ. લખીએ ડીઈ વત્તા ડીઈ બરાબર બીસી, 2 ડીઈ બરાબર બીસી, ડીઈ બરાબર 1/2 બીસી. જે મધ્ય બિંદુનો પ્રમેય પૂછે તો અહીંયા સુધી સાબિત કરવાનું, અને એમ કે ત્રીજી બાજુની સમાંતર છે તો અહીંયા સુધી સાબિત કરવાનું. આપણે કર્યું છે ને, જો આપ્યું છે ડીઈ સમાંતર બીસી.